આ વિધાનસભાની પરિસ્થિતિ જે છે તે જોવા મળશે. કેસરીયો જ કેસરીયો થઈ ગયો છે બિહારની અંદર, કારણ કે 243 બેઠકમાં સૌથી વધારે એમએલએ કઈ પાર્ટીના છે? તો તે સૌથી વધારે એમએલએ છે પાંચ પાંડવોની પાર્ટી, એટલે કે NDA ના ચિરાગ પાસવાન તેમાં આવી ગયા, નરેન્દ્ર મોદીની BJP તેમાં આવી ગઈ, નીતિશ કુમારની પાર્ટી તેમાં આવી ગઈ ને તમામ લોકો એક તરફ અને એક નાનકડું જૂથ જે જોવા મળી રહ્યું છે તે છે મહાગઠબંધનનું દીપા. અહીંયા આગળ જેએસપી ને અધરનો તો વારો પણ કદાચ ના આવ્યો તેવું બને, પરંતુ હવે એક તરફી આ જે ગુજરાતની અંદર આપણે વિધાનસભા જે રીતે જોઈ છે, કદાચ તેવી વિધાનસભા બિહારમાં જોવા મળે તો પણ નવાઈ નહીં.
બિલકુલ સિદ્ધાર્થ, હિન્દીમાં આપણે કહેવત છે કે મોકા ઓર દસ્તુર. જે આ મહાગઠબંધન છે તેમની પાસે પૂરેપૂરી શક્યતાઓ હતી કે તેઓ પૂરા દમખમ સાથે બિહારના આ ઇલેક્શનમાં જીત મેળવી શકે, પરંતુ તેમણે અહીં પૂરતા કદાચ પ્રયાસો નથી કર્યા, કારણ કે આટલા વર્ષોથી નીતિશ કુમારની સરકાર હતી એટલે એન્ટી ઇન્કમ્બન્સી જો લાવવામાં આવી હોત તો લાવી શક્યા હોત, પરંતુ એવું નથી બન્યું. અને આ જુઓ, આ આંકડો 192નો આંકડો, NDA અત્યારે આ બેઠકો પર આગળ ચાલી રહી છે. બીજી તરફ મહાગઠબંધન જે 47, અને આ 47માં મોટો આંકડો આરજેડીનો જ છે, એટલે કે તેજસ્વીનો જ છે. અને વાત કરીએ રાહુલ ગાંધીની, તો રાહુલ ગાંધી ક્યાંય જોવા નથી મળી રહ્યા. સામે BJPની વાત કરીએ, રાષ્ટ્રીય પાર્ટી હોવા છતાં પણ બિહારમાં સારું એવું પ્રદર્શન BJPએ કર્યું છે, સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરી છે.
અહીંયા સૌથી વધારે મહત્વની વાત એ છે કે 192 બેઠકો કદાચ NDA પણ નહીં વિચારી હોય કે તેઓને મળી શકે છે. જનતા એટલો વિશ્વાસ મૂકશે. આજે કેસરીયો જ કેસરીયો જોઈ રહ્યા છો, બિહાર વિધાનસભાના દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે ને એમાં 192 બેઠક પર NDA આગળ ચાલી રહી છે. જેમ જેમ સમય થઈ રહ્યો છે એમ NDAના આંકડા વધી રહ્યા છે. સામાન્ય રીતે એવું થતું હોય કે જ્યારે એક બાદ એક ઈવીએમના રાઉન્ડ શરૂ થાય તો જે પાર્ટી લીડ કરતી હોય તેની લીડ તૂટતી જાય, જે અન્ય વિપક્ષમાં એની લીડ વધતી જાય, પરંતુ એ ચિત્ર અલગ જોવા મળી રહ્યું છે. કેસરીઓ વધુ થતા જોવા મળી રહ્યો છે. મહાગઠબંધન લાલટેન જે છે તે બુજાતી જોવા મળી રહી છે. કોંગ્રેસનો હાથ આ વખતે તો 2020 કરતા પણ વધુ નબળો થઈ ગયો છે, કારણ કે સિંગલ ડિજિટમાં પહોંચી ગયું છે.
મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. બિહાર ચૂંટણીને લઈને ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીએ પ્રતિક્રિયા આપી છે. ઐતિહાસિક જીત તરફ NDA હોવાની વાત તેમણે કરી છે. બિહાર ચૂંટણીને લઈને તેમનું નિવેદન કે બિહારમાં NDA જીત તરફ આગળ વધી રહી છે. તો ભાજપના નેતાઓમાં ઉત્સાહનો માહોલ, ખુશીનો માહોલ અને તેની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે.
देश के सर्वत्र लोकप्रिय नेता प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी के नेतृत्व में बिहार ने आज तक की भारतीय जनता पार्टी NDA को सबसे बड़ी जीत के लिए आगे बढ़ते हुए नजर आ रहे हैं। खासतौर पे कश्मीर से लेके कन्याकुमारी, देश के हर राज्य, हर इकाइयों पे मोदी जी द्वारा विकास की राजनीति को एक नई दिशा जो दी है, उसको लेके देश के चप्पे चप्पे पे मोदी मोदी के नारों के साथ मोदी मोदी पे लोगों को विश्वास आज स्वयं नजर आ रहा है।
તો ગુજરાત BJP માં પણ હર્ષનો અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભાજપના પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પણ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. 3 વાગે ભાજપ કરશે ઉજવણી. બિહાર વિધાનસભાના જે પરિણામ આવી રહ્યા છે, જે આંકડાઓ આવી રહ્યા છે, 4 વાગે પ્રદેશ પ્રમુખ વિશ્વકર્મા પ્રેસ કોન્ફરન્સ પણ કરશે. જે જાણકારી હવે મળી રહી છે તે પ્રમાણે કાર્યકર્તાઓ સાથે ભાજપના પ્રદેશ પ્રમુખ કરશે ઉજવણી અને આ કાર્યકર્તાના જે સાથેની ઉજવણીના હાલના પ્રદેશ પ્રમુખ છે તે પૂર્વ પ્રદેશ પ્રમુખને પણ યાદ કરશે, કારણ કે CR Patil કે જેના ઉપર એ જવાબદારી સહપ્રભારી તરીકેની બિહારની મૂકવામાં આવી હતી, એવી બેઠકો પર મૂકવામાં આવી હતી કે જ્યાં આગળ સીપીઆઈ જેવી જે લેફ્ટિસ્ટ પાર્ટી છે તેનું જોર વધારે હતું, છતાં પણ તે ત્યાં આગળ જાય છે, BJPના ઉમેદવારોને તેની સામે લડાવે છે અને જીતીને લાવે છે, એ સૌથી મોટી વાત છે. અને હવે બિહારની આ ચૂંટણીના જે પરિણામો હવે આવી રહ્યા છે તેને એક નવું નામ મળી ગયું છે, ગુજરાતવાળી થવા લાગી છે બિહારમાં. તેવું પણ તે માટે કહેવામાં આવી રહ્યું છે કે જેમ ગુજરાતમાં એક તરફી મતદાન થયું, ભાજપ એક સાથે 156 બેઠક રેકોર્ડ બ્રેક બેઠક લઈને આવી ને ત્યારબાદ પણ બેઠકોમાં વધારો થયો, પરંતુ હવે જે બિહારના આંકડા જોવા મળી રહ્યા છે એ કદાચ દીપા કેલ્ક્યુલેશન જે એક્ઝિટ પોલના હતા તે પણ ઊંધા પડી ગયા છે, કારણ કે કોઈ પણ એક્ઝિટ પોલ મને ખ્યાલ છે ત્યાં સુધી 190 બેઠક NDA ને નહોતું બતાવતું. સૌથી મોટી પાર્ટી NDA માં પણ BJP થઈને આવશે.